નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. જો કે અમદાવાદના પાલડી ખાતે આવેલ કોંગ્રેસના પ્રદેશ કાર્યાલયે ભાજપના કાર્યકરોએ આવી કરેલા પથ્થરમારા અંગે અમદાવાદ પોલીસે કોંગ્રેસની ફરિયાદ હજુ સુધી લીધી નથી. તેના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરો આગામી છ જુલાઈએ રોડ પર ઉતરશે તેમ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં શક્તિસિંહે કહ્યું છે, પોલીસે ભાજપના ગુંડાઓને મદદ કરી છે. ભાજપના ગુંડાઓ જ્યારે કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો કરી રહ્યા હતા ત્યારે પોલીસ બાજુમાં ઊભી હતી. દેશમાં અમલમાં આવેલા નવો કાયદો બહુ સ્પષ્ટ છે. ફરિયાદી પોલીસ સ્ટેશને પહોંચે તો તેની ફરિયાદ લેવી જોઈએ. આમ છતાં પોલીસે કોંગ્રેસની ફરિયાદ નોંધી નથી. પ્રદેશ કોંગ્રેસ શક્તિસિંહ ગોહિલે વધુમાં જણાવ્યું હતું કે ભાજપના ગુંડાઓ સામે પોલીસ કાર્યવાહી નહીં થાય તો છ જુલાઈએ કોંગ્રેસ રોડ પર ઉતરશે. છ જુલાઈએ કોંગ્રેસની કાર્યકર પ્રદેશ કાર્યાલયની રસ્તા પર ઉતરશે. અમે ઈચ્છતા તો રથયાત્રાના દિવસે પણ આ કુલ આપી શકતા હતા. પોલીસ અધિકારીઓ સામે જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. બજરંગ દળના ટોળા આવવા અંગે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે આ લોકોની ગુંડાગીરી હજી પણ અટકતી નથી. અમે પણ ડરપોક નથી.
મેસેજ કે કોંગ્રેસ ઓફિસ પથ્થરબાજી કરવા જવું છે, દેખાવો કરવા નહીં. ને આપને જોઈએ તો મેસેજ આપીશ, સ્ક્રીનશોટ લીધેલા. પછી આ ડરપોક લોકો ડિલીટ કરવા માંડે એટલે સ્ક્રીનશોટ લેવાઈ ગયા હતા લોકો. એ પછી અહીંયા આવે છે, પોલીસ મદદરૂપ બની છે એવો મારો આક્ષેપ છે. ઉઠાવી ઉઠાવીને લઈ જવા જોઈએ ને. ટેસ્ટથી એમને પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર ગાળી ગલોચ કરવા દીધા પછી નિયત કરીને આવ્યા હતા કે પથ્થરબાજી કરવાની, એ પથ્થરબાજી શરૂ કરે છે. હું પણ કાયદાને જાણું છું. મારા ઘરમાં કોઈ ગરીને તોડફોડ કરે રાત્રે અને પછી પાછા જાહેર કરીને આવે કે સાંજે હું ફરી હુમલો કરીશ, તો આત્મસુરક્ષા, સેલ્ફ ડિફેન્સ કાયદાએ આપેલો મારો અધિકાર છે. પણ આ મહાત્મા ગાંધીજીના વિચારધારાવાળી અમારી પાર્ટી માત્ર માત્ર માર ખાઈશું તો ખાઈશું, પણ હથિયાર નહીં ઉઠાવે. આપ જુઓ વિડીયોમાં, અમારા હાથમાં ઝંડો હોય એને દંડો ગણાવવાનો, અને એમના હાથમાં હોકી હોય, એમના હાથમાં તીક્ષ્ણ હથિયાર હોય ભાજપના, કોઈ વાંધો નહીં. એક ભાજપનો આગેવાન, મારા પાસે વિડીયો છે, હાથમાં પથ્થર લઈને પોલીસ અધિકારી વાળંદ બાજુમાં ઊભા છે અને કોંગ્રેસ ઉપર પથ્થર ફેંકી રહ્યો છે.
બીજો કોઈ ફેંકતો હોય તો પોલીસ ફડાક દે, થડાકો ન મારે, એક ફડાકો મારે કે રોકતું ના મારી શકાય પથ્થર. આવા પથ્થર મારતા વિડીયો, મને દુઃખ છે એ વાતનું કે પત્રકારનું પણ માથું ફૂટ્યું.
બે દિવસ અગાઉ જે રાત્રે પ્રદેશ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર જે ઘટના ઘટી એની કમ્પ્લેન ગુજરાત વિધાનસભાના ઉપનેતા સન્માનીય શૈલેષભાઈ પરમારે આપી અને સાંજે જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના જે લોકો દેખાવ કરવા પ્રદેશ સમિતિ ઉપર જે આવ્યા એ દિવસે જે ઘર્ષણ થયું, જે ઘટનાક્રમ થઈ, જે માનનીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ આપને આખું વર્ણન કર્યું, એની રાત્રે અમે લોકો માનનીય વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને અમે લોકો બધા પોલીસ કમિશનર શ્રીને મળ્યા. પોલીસ કમિશનર શ્રી મળીને તમામ ગતિવિધિઓથી અવગત કરી અને અમે પ્રદેશ સમિતિમાંથી જે ફરિયાદ છે ફરિયાદ તૈયાર કરીને રાત્રે દસ સાડા દસની આસપાસ એડિશનલ પોલીસ કમિશનર જે આ ઝોનના છે એમને એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં બળગુજર શ્રીને મળ્યા અને એમની સાથે ચર્ચા વિચારણા કરીને લેખિતમાં અમે અમારી આખી ફરિયાદ જે છે એ ફરિયાદ આપી, ઇન્વર્ટ કરાઈ, એની કોપી પણ અમને આપી અને એમને એવું કીધું કે તમારો જવાબ લઈને અમે આગળની કાર્યવાહી કરીશું. ગઈકાલે આખો દિવસ સવારે અગિયારથી રાતના દસ વાગ્યા સુધી અમારી સાથે બધા જ કોંગ્રેસના અગ્રણીઓ ભાઈ શ્રી લાલજીભાઈ દેસાઈ, અમારા પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી, બીજા પણ અમારા